સૌથી પહેલાં તમે આ ડેમો વીડિયો જોઈ લો, પછી આપણે એડીટીંગ ચાલુ કરીએ. કેપકટમાં વીડિયો એડીટીંગ કરવા માટે સૌથી પહેલાં તમારે VPN connect કરવું પડશે. VPN કઈથી મળશે તો પ્લે સ્ટોર છે. મારી પાસે ઓલરેડી ડાઉનલોડ કરેલું છે, તો હું ઓપન કરી લઉં છું. VPNનું નામ છે પ્રોટન VPN. એ આવી રહ્યું VPN, આ દેખી લો, આવી રહ્યું. તો ચલો હું VPN પર VPN open કરવાની બાદ આવું આવશે, તો કન્ટેન્ટ પર ક્લિક કરી લેવાનું છે. કન્ટેન્ટ પર ક્લિક કરીને પછી થોડોક લોડ લેશે, થોડોક લોડ લેશે પછી કનેક્ટ થઈ જશે. આવી રીતના થઈ જાય એટલે અહીંયા ટીક પડી જશે. જોઈ લો, અહીંયા ચાવી જેવું દોરેલું છે ખૂણા કોર્નરમાં, તો થઈ ગયું છે. તો એ પછી કટ કરી દેવાનું છે, બેક જતું રહેવાનું છે. કેપકટ ઓપન કર્યા પછી આવું ઇન્ટરફેસ આવશે, તો ન્યૂ પ્રોજેક્ટ પર ક્લિક કરી લેવાનું છે. ન્યૂ પ્રોજેક્ટ પર ક્લિક કરીને તમારે જે પણ વીડિયો એડીટીંગ કરવાનો છે એ વીડિયો લઈ લેવાનો છે. તો મારી પાસે આ 15 સેકન્ડનો વીડિયો છે, તો એ વીડિયો હું લઈ લઉં છું. એડ પર ક્લિક કરી લેવાનું છે. એડ પર ક્લિક કરીને પછી થોડુંક લોડિંગ લેશે. અહીંયા લખાઈ રહ્યું છે લોડિંગ. તમારો વીડિયો આવી ગયો છે. આવી રીતના મેં વીડિયો બનાવી લીધો છે. તો ખાલી સેમ્પલ માટે બતાવું છું તમને, તમે સરસ વીડિયો બનાવીને એડિટ કરી શકો છો. તો સૌથી પહેલાં આ વિડીયોને આપણે 4K કરવાનો છે, મતલબ કલર બદલવાનો છે બેકગ્રાઉન્ડનો. તો સૌથી પહેલાં કલર બદલવા માટે ફિલ્ટર પર ક્લિક કરી લેવાનું છે. ફિલ્ટર પર ક્લિક કરશો એટલે થોડોક લોડિંગ લેશે. જે પણ બધી ઇફેક્ટો હશે તો અહીંયા આવી જશે. તમારે જે પસંદ આવે એ ઇફેક્ટ લઈ લેવાની છે. તો હું જોઈ લઉં છું, કોઈ પણ ઇફેક્ટ લગાવી આ રીતના ખેંચવાનું છે. ઉપર એક મિનિટ ઓવરલે પર ક્લિક કરવાનું છે. જે વીડિયો લીધો તો એ આવી જશે. એની પર ક્લિક કર્યા પછી તમારે આવી રીતના ખેંચવાનું છે. સોરી, વધારે ખેંચાઈ ગયું છે. પછી એક્સ્ટ્રા ઓડિયો એની પર ક્લિક કરી લેવાનું છે. સોરી, અહીંયા આ ઇસ પર ક્લિક કરી લેવાનું છે. તો હું કરી લઉં છું. તો લોડિંગ લેશે, વધારે લોડિંગ ના લે, તરત ઓડિયોમાં કન્વર્ટ થઈ જશે. આવી રીતના થઈ ગયું કન્વર્ટ ઓડિયોમાં. તો આને હવે આપણે બીટમાર્કમાં કનેક્ટ કરવાનું છે. તો ફરી એ ઓડિયો પર ક્લિક કરવાનું છે અને બીટમાર્ક પર જવાનું છે. તો આ રહ્યું બેસ્ટ માર્ક, આ રહ્યું, બતાવી દઉં તમને. હા, આની પર તો એની પર મેં દબાઈ દીધું છે. પછી તમે અહીંયાથી પણ આવી રીતના તમારા રીતે એડજસ્ટ કરી શકો છો. તો પણ હું તમને એક બહુ સરસ ટ્રીક બતાવું છું, એનાથી ઓટોમેટિક થઈ જશે. તો આ લખેલું છે ઓટો ગેસ્ટ, એની પર ક્લિક કરી દેવાનું છે એટલે થોડોક લોડિંગ લેશે. નેટવર્ક પ્રમાણે તમારે આ ચાલશે. તો નેટવર્ક જેટલું સ્પીડમાં હશે એટલું જલ્દી થશે. તો મારે નેટવર્ક કમ ચાલે છે. સ્પીડ પર ક્લિક કરીને કટ મારી લેવાની છે, જેવી રીતના મેં મારી છે. પછી તમારે ઇફેક્ટ લગાવવા માટે અહીંયા ક્લિક કરવાનું છે, કટ મારીથી ત્યાં ક્લિક કરશો એટલે લોડિંગ લેશે. ક્લિક કર્યા પછી ઇફેક્ટો તમારી પાસે આવી રીતના ખુલી જશે. ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ ઇફેક્ટો તમને જે પસંદ આવે એ ઇફેક્ટ આમાંથી તમે લઈ શકો છો. તો હું આ ઇફેક્ટ લઈ લઉં છું, તમને જે પસંદ આવે એ લઈ શકો છો.
મારી વાત કરું તો આપણને
બીટમાર્ક નથી પડ્યા એના માટે આપણે આ વિડીયોને જોઈને એ પ્રમાણે ઇફેક્ટ ગોઠવવાની કોશિશ કરીશું. ગોઠવાય તો સારું છે. તો સૌથી અહીંયા પછી લાવીને પાછી ઇફેક્ટો લગાવવા માટે અહીંયા ઇફેક્ટ એમ લખેલું છે, બતાવી દઉં તમને આ. તો એની પર ક્લિક કરી લેવાનું છે. એની પર ક્લિક કરીને વીડિયો ઇફેક્ટ પર ક્લિક કરી લેવાનું છે. એટલે અહીંયા એ પાછું થોડુંક લોડિંગ લેશે. નેટવર્ક નથી ચાલતું મારામાં જ બરાબર, એટલા માટે લોડિંગ લે છે. તો આ ઇફેક્ટો આપણામાં આવી ગઈ છે. તો આપણને પસંદ આવે એ પ્રમાણે ઇફેક્ટો લઈ લેશું. આ ઇફેક્ટ શૂટ થશે બરાબર.
મારી વાત કરું તો આપણને બીક કોઈની લાગતી જ નહોતી. હથિયાર હોય તો ભલે મોટા.
તમને આ બધું સમજાવી દીધું છે મેં સારી રીતે. ઓર વીડિયો આનાથી પણ બેટર વીડિયો જોઈએ તો કોમેન્ટ કરજો. આમનો ફ્રી થઈને તમારા માટે એક સ્પેશિયલ કોર્સ લઈને આવીશ કે કટ માટે. તો ચલો મિલતે હૈ દૂસરે વીડિયો મેં.